નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વાવ ગામે સણાવી રેસિડેન્સ નજીક સાઈડ ઉપર ત્યારે માતાએ એક છ વર્ષની બાળકીને નજીકમાં જમીન પર સુવડાવીને રસોઈ બનાવી હતી. તે ત્યારે તે સમયે કૂતરું આવીને બાળકીને મોંમાં ઉંચકીને ભાગ્યું હતું. માતાએ બૂમાબૂમ કરતા સોસાયટીની આસપાસ રહેતા રહીશો ત્યારે કૂતરાની પાછળ દોડતા કૂતરું શેરડીના ખેતરમાં ભાગ્યું થઈ ગયું હતું. જોકે સ્થાનિક લોકોએ કામરેજ પોલીસને જાણ કરતા પીઆઈડી ત્યારે ચાવડાએ પોલીસ ટીમ સાથે ત્યારે સ્થળ પર પહોંચી ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ફોરેસ્ટ વિભાગના માણસો પણ આવી ગયા હતા. મોડી રાત સુધી પોલીસે ફોરેસ્ટ વિભાગને ત્યારે બસોથી વધુ લોકોએ બાળકીની શોધખોળ કરી હતી, પરંતુ બાળ મળી ન હતી. બાળકીને શોધવા માટે ડોગ સ્ક્વોડ અને ડ્રોનની ત્યારે મદદ લેવાઈ હતી. જોકે વાત કરીએ તો વાવ ગામે સણગામ ત્યારે સણગામ રેસિડેન્સ સામે ત્યારે બાંધકામ ચાલે છે અને ત્યારે સાત દિવસ અગાઉ અહીંયા ત્યારે અંજુ ત્યારે બહાદુર પત્ની અને એક વર્ષની બાળકી માયા સાથે કામ ઉપર આવ્યા હતા અને બાળકી ત્યારે બાંધકામ સાઇટ ઉપર જ ઝૂંપડું બાંધીને રહે અને અંજુ પત્ની સાથે મજૂર કામ કરે છે. વતનમાં લગ્ન હોય તે હાજરીમાં આપવા માટે પત્ની અને ત્યારે એક વર્ષની બાળકી બાંધકામ સાઇટ ઉપર મૂકીને મંજુ એકલો વતન ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.